સદાચાર, શૌચાચાર, સ્નાન, ભસ્મધારણ, સંધ્યાવંદન, પ્રણવ જપ, gayatri જપ, દાન, ન્યાયપૂર્વક ધનોપાર્જન અને અગ્નિહોત્ર વગેરેની વિધિ તથા મહિમાનું વર્ણન. ઋષિઓએ કહ્યું, હે સૂતજી, હવે આપ અમને શીઠ જ એ સદાચાર અંગે જણાવો, જેથી વિદ્વાન પુરુષો પુણ્યલોકો પર વિજય પ્રાપ્ત કરે અને સ્વર્ગ પ્રદાન કરનાર ધર્મમય આચાર અને નરકનું દુઃખ આપનાર અધર્મમય આચારનું પણ વર્ણન કરો. સૂતજી બોલ્યા, સદાચારનું પાલન કરનાર વિદ્વાન બ્રાહ્મણ જ વાસ્તવમાં બ્રાહ્મણ કહેવડાવવાનો અધિકારી છે. કેવળ વેદોનો અભ્યાસ, આચારનું પાલન કરનાર અને વેદોનો અભ્યાસી છે તે બ્રાહ્મણને વિપ્ર કહેવાય છે. સદાચાર, વેદાચાર અને વિદ્યા આમાંથી એક એક ગુણથી યુક્ત થનાર દ્વિજ કહેવાય છે. જેમાં સ્વલ્પ માત્રામાં જ આચારનું પાલન જોવા મળતું હોય, જેણે વેદ અધ્યયન પણ બહુ ઓછું કર્યું હોય અને જે રાજાનો સેવક એટલે પુરોહિત, મંત્રી વગેરે હોય એને ક્ષત્રિય બ્રાહ્મણ કહે છે. જો બ્રાહ્મણ ખેતી અને વેપારનું કર્મ કરતો હોય અને થોડો ઘણો બ્રાહ્મણોચિત આચાર પણ કરતો હોય તો તે વૈશ્ય બ્રાહ્મણ છે. જે જાતે હળ ચલાવીને ખેતી કરતો હોય એને શૂદ્ર બ્રાહ્મણ કહેવાય છે. જે બીજાના દોષો જુએ છે અને પરદ્રોહ કરે છે એને ચાંડાળ દ્વિજ કહે છે. આ રીતે ક્ષત્રિયોમાં પણ જે પૃથ્વીનું પાલન કરે છે તે રાજા છે. બીજા લોકો રાજત્વહીન ક્ષત્રિયો માનવામાં આવ્યા છે. વૈશ્યોમાં પણ જે ધાન્ય, અનાજ વગેરે વસ્તુઓનો ક્રમ વિક્રય એટલે ખરીદ વેચાણ કરે છે તે વૈશ્ય છે. બીજાઓને વાણિક કહે છે. જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યોની સેવામાં રત હોય તેને જ વાસ્તવમાં શૂદ્ર કહે છે. જે શૂદ્ર હળ ચલાવવાનું કામ કરે છે તેને વૃષભ સમજવો જોઈએ. સેવા, શિલ્પ અને કર્ષણથી ભિન્ન વૃત્તિનો આશ્રય લેનાર શૂદ્રને દસ્યુ કહેવાય છે. આ સર્વવર્ણના મનુષ્યોએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પૂર્વાભિમુખ થઈને સૌ પહેલા દેવતાઓને, પછી ધર્મ, અર્થ અને એની પ્રાપ્તિ માટે કરવામાં આવેલા કલેશો તથા આવક અને જાવકનો વિચાર કરવો જોઈએ. રાતના પાછલા પહરને ઉસહકાલ જાણવો જોઈએ. એ છેલ્લા પહરનો જે અડધો મધ્ય ભાગ છે એને સંધિ કહે છે. એ સંધિકાળમાં ઉઠીને દ્વિજે મળમૂત્રનો ત્યાગ કરવો જોઈએ. ઘરથી દૂર જઈને પોતાના શરીરને ઢાંકીને ઉત્તરાભિમુખ બેસીને મળમૂત્રનો ત્યાગ કરે. જો ઉત્તરાભિમુખ બેસવામાં કોઈ અડચણ હોય તો બીજી દિશા તરફ મુખ કરીને પણ બેસી શકાય. જળ, અગ્નિ, બ્રાહ્મણ વગેરે તથા દેવતાઓની સામે ન થાય એ રીતે બચીને બેસવું. મળત્યાગ કરીને ઊભા થઈ ફરીએ મળ ન જોવું. ત્યાર પછી જળાશયથી બહાર કાઢેલા જળથી જ ગુદાની શુદ્ધિ કરે અથવા દેવતાઓ, પિતૃઓ અથવા ઋષિઓના તીર્થમાં ઉતર્યા વિના જ પ્રાપ્ત થયેલા જળથી શુદ્ધિ કરવી.
ગુદામાં સાત, પાંચ અથવા ત્રણ વાર માટી લગાડીને સ્વચ્છતા કરવી. લિંગમાં કંકોડાના ફળ જેટલી માટી લગાડીને શુદ્ધિ કરી લેવી. લિંગ અને ગુદાની શુદ્ધિ કર્યા પછી ઉઠીને અન્યત્ર જવું જોઈએ, હાથ પગ ધોવા જોઈએ અને આઠ વાર કોગળા કરવા જોઈએ. જે કોઈ વૃક્ષના પાનથી અથવા એની પાતળી દાંડીથી જળની બહાર દાંતણ કરવું જોઈએ. એ વખતે તર્જની એટલે અંગૂઠા પાસેની પહેલી આંગળીનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દાંતણની વિધિ છે. ત્યાર પછી જળ સંબંધી દેવતાઓને નમસ્કાર કરીને મંત્રપાઠ કરતા કરતા જળાશયમાં સ્નાન કરવું જોઈએ. જો ગળા સુધી અથવા કેડ સુધી પાણીમાં રહેવાની શક્તિ ન હોય તો ઘૂંટણ સુધી જળમાં ઊભા રહીને પોતાના પર જળ છાંટીને મંત્રોના ઉચ્ચારણ સાથે સ્નાન કાર્ય પૂરું કરવું જોઈએ. વિદ્વાન પુરુષો ત્યાં તીર્થજળથી દેવતા વગેરેનું સ્નાનાંગ તર્પણ પણ કરી લેવું જોઈએ. આટલું કર્યા પછી ધોયેલું સફેદ વસ્ત્ર લઈને પાંચ કચ્છ ધડીવાળી તેને ધારણ કરવું જોઈએ. સાથે કોઈ ઉત્તરીય પણ ધારણ કરવું જોઈએ, કેમ કે સંધ્યાવંદન વગેરે કર્મોમાં એની જરૂર પડે છે. નદી વગેરે તીર્થોમાં સ્નાન સંબંધી કાઢેલા કપડાં ત્યાં ન ધોવા જોઈએ. સ્નાન કર્યા પછી વિદ્વાન પુરુષ એ ભીના વસ્ત્રને કૂવો, વાવ કે ઘરે લઈ જઈને ત્યાં પથ્થર, પાયો વગેરેનો ઉપયોગ કરીને જળમાં અથવા સ્થળમાં ધોઈને તે વસ્ત્રને નીચોવી નાખવું. હે દ્વિજો, વસ્ત્રને નીચોવાથી જે પાણી પડે છે એ એક શ્રેણીના પિતૃઓની તૃપ્તિ માટે હોય છે. ત્યાર પછી જાબાલી ઉપનિષદમાં દર્શાવ્યું છે તે પ્રમાણે અગ્નિરીતિ મંત્રથી ભસ્મ લઈને તેના દ્વારા ત્રિપુંડ કરવું. આ વિધિનું પાલન ન થાય અને એ પૂર્વે જો જળમાં ભસ્મ પડી જાય તો જેનાથી ભસ્મ પડી જાય તે નરકમાં જાય છે. આપોહિષ્ટા ઇત્યાદિ મંત્રથી પાપશાંતિ માટે માથા ઉપર જળ છાંટવું અને યસ્ય ક્ષયાય આ મંત્ર ભણીને પગ ઉપર જળ છાંટવું અને સંધિ પ્રોક્ષણ કહે છે. આપોહિષ્ટા ઇત્યાદિ મંત્રમાં ત્રણ ઋચા છે. પ્રત્યેક ઋચામાં gayatri છંદના ત્રણ ચરણ છે. તેમાંથી પ્રથમ ઋચાના ત્રણ ચરણનું પાઠ કરીને ક્રમશઃ પગ, મસ્તક અને હૃદય પર જળ છાંટવું. બીજી ઋચાના ત્રણ ચરણનું પાઠ કરીને ક્રમશઃ મસ્તક, હૃદય અને પગ ઉપર જળ છાંટવું અને ત્રીજી ઋચાના ત્રણ ચરણનું પાઠ કરીને ક્રમશઃ હૃદય, પગ અને મસ્તકનું જળથી પ્રોક્ષણ કરવું. આને વિદ્વાન પુરુષ મંત્ર સ્નાન માને છે. કોઈ અપવિત્ર વસ્તુનું થોડોય સ્પર્શ થયો હોય, પોતાનું સ્વાસ્થ્ય ઠીક ન હોય, રાજાને રાષ્ટ્ર પર ભય પેદા થયો હોય, પ્રવાસ મુસાફરીમાં પાણી ન મળે તો એના જેવી કોઈ વિવશતા આવી જાય તો મંત્ર સ્નાન કરવું જોઈએ. પ્રાતઃકાળની સંધ્યા ઉપાસનામાં gayatri મંત્રનો જપ કરીને ત્રણવાર ઉપરની તરફ સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. હે બ્રાહ્મણો, મધ્યાહનકાળમાં gayatri મંત્રના ઉચ્ચારણપૂર્વક સૂર્યને એક જ અર્ઘ્ય આપવું જોઈએ. તે પછી સાયંકાળ થયે પશ્ચિમી બાજુ મુખ કરીને બેસી જાઓ અને પૃથ્વી પર જ અર્ઘ્ય આપો, ઉપરની તરફ નહીં. પ્રાતઃકાળ અને મધ્યાહનના સમયમાં અંજલિમાં અર્ધ્યજળ લઈને આંગળીઓ તરફથી સૂર્યદેવને અર્ઘ્ય આપો. તે પછી આંગળીઓના છિદ્રોથી ઢળીને સૂર્યને જોવા જોઈએ તથા તેમની માટે પ્રદક્ષિણા કરીને શુદ્ધ આચમન કરે.
અર્થસિદ્ધિ માટે ઈશ, ગૌરી, કાર્તિકેય, વિષ્ણુ, બ્રહ્મા, ચંદ્રમા અને યમનું તથા આવા જ અન્ય દેવતાઓનું પણ શુદ્ધ જળથી તર્પણ કરો. ત્યાર પછી તર્પણ કર્મને બ્રહ્માર્પણ કરીને શુદ્ધ આચમન કરો. તીર્થના દક્ષિણ પ્રશસ્ત મઠમાં, મંત્રાલયમાં, દેવાલયમાં, ઘરમાં કે અન્ય કોઈ નિયત સ્થાનમાં આસન પર બેસીને પોતાની બુદ્ધિ સ્થિર કરીને સંપૂર્ણ દેવતાઓને નમસ્કાર કરીને પહેલા પ્રણામનો જપ કરીને પછી gayatri મંત્રનો જપ કરો. હવે હું ન્યાયપૂર્વક ધનના ઉપાર્જનની વિધિ બતાવું છું. બ્રાહ્મણે સદા સાવધાન રહીને વિશુદ્ધ પ્રતિગ્રહ તથા યાજનથી ધન મેળવવું જોઈએ. એને દીનતા ન બતાવવી. અત્યંત ક્લેશદાયક કર્મ પણ ન કરવું. ક્ષત્રિય બાહુબળથી ધન મેળવે અને વૈશ્ય તથા શૂદ્ર ગોરક્ષાથી ધન મેળવે. ન્યાય ઉપાર્જિત ધનનું દાન કરવાથી દાતાને જ્ઞાનસિદ્ધિ પ્રાપ્ત થાય છે. જ્ઞાનસિદ્ધિ દ્વારા બધા પુરુષોને ગુરુકૃપા મોક્ષ સિદ્ધિ સુલભ થઈ જાય છે. મોક્ષ સ્વરૂપની સિદ્ધિ એટલે બ્રહ્મરૂપ સ્થિતિ પ્રાપ્ત થાય છે, જેથી મુક્ત પુરુષ પરમાનંદનો અનુભવ કરે છે. ગૃહસ્થ પુરુષે ધન, ધાન્ય આદિ સર્વ વસ્તુનું દાન કરવું જોઈએ. એણે તરસ મટાડવા જળનું અને ભૂખ મટાડવા અન્નનું દાન કરવું જોઈએ. ક્ષુધા તૃષાના રોગોનું નિવારણ અન્ન જલદાન છે. અર્થ, ધાન્ય, કાચું અન્ન તથા ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્ય આ ચાર પ્રકારના સીધા અન્નનું દાન આપવું જોઈએ. જેનું અન્ન ખાઈને મનુષ્ય જ્યાં સુધી કથા શ્રવણ વગેરે સદ્ધર્મનું પાલન કરે છે એટલા સમય માટે એણે કરેલા પુણ્યફળનું અડધું ભાગ દાતાને મળે છે, એમાં સંશય નથી. દાન લેનાર પુરુષે દાનમાં મળેલી વસ્તુનું દાન તથા તપસ્યા કરીને પોતાનો પ્રતિગ્રહજનિત પાપની શુદ્ધિ પણ કરી લેવી જોઈએ. જો તેમ ન કરે તો ઘોર નરકમાં પડવું પડે છે. પોતાના ધનના ત્રણ ભાગ છે. એક ભાગ ધર્મને માટે, બીજો ભાગ વૃદ્ધિ માટે અને ત્રીજો ભાગ સ્વયંના ઉપભોગ માટે. એવા ત્રણ ભાગ છે: નિત્ય, નૈમિત્તિક અને કામ્ય. આ ત્રણ પ્રકારના કર્મ ધર્મશીલ ધનથી કરવા જોઈએ. સાધકે વૃદ્ધિ માટે રાખેલા ધનમાંથી એવો વેપાર કરવો જોઈએ જેથી તે ધનથી વૃદ્ધિ થાય અને ઉપભોગ માટે સંઘરેલો ધનથી હિતકારક, પરિમિત અને પવિત્ર ભોગ ભોગવે. ખેતીથી પેદા થયેલા ધનનો દશાંશ દાન કરી દેવું જોઈએ. આનાથી પાપની શુદ્ધિ થાય છે. બાકી રહેલા ધનથી ધર્મ, વૃદ્ધિ અને ઉપભોગ કરે, નહીંતર એ પણ ઘોર નરકમાં પડે છે અથવા એની બુદ્ધિ પાપરૂપી થઈ જાય છે અથવા ખેતી બગડી જાય છે. વૃદ્ધિ માટે કરેલા વેપારમાંથી મળેલા ધનનો છઠ્ઠો ભાગ દાન કરી દેવો ઉચિત છે. વિદ્વાન પુરુષે બીજાના દોષોના વખાણ ન કરવા જોઈએ. હે બ્રાહ્મણો, દોષવશ બીજાના સાંભળેલા કે જોયેલા છિદ્રોને પ્રગટ ન કરવા. વિદ્વાન પુરુષો એવી વાત ક્યારે ન કરવી જે સમસ્ત પ્રાણીઓના હૃદયમાં રોષ પેદા કરી દે.
ઐશ્વર્યની સિદ્ધિ માટે બંને સંધ્યા સમયે અગ્નિહોત્ર અવશ્ય કરે. જો બે સમયે અગ્નિહોત્ર કરવામાં અસમર્થ હોય તો એક જ વખત સૂર્ય અને અગ્નિને વિધિપૂર્વક આહુતિ આપીને સંતુષ્ટ કરે. ચોખા, ધાન્ય, ઘી, ફળ, કંદ અને હવિષ્ય આ ચાર દ્વારા વિધિપૂર્વક સ્થાલી પાક બનાવે અને યોગ્ય રીતે સૂર્યને અગ્નિને અર્પિત કરે. એ હવિષ્યનો અભાવ હોય તો પ્રધાન હોમ માત્ર કરે. સદા સુરક્ષિત રહેનાર અગ્નિને વિદ્વાન પુરુષ અજસ્ર સંજ્ઞા આપે છે, અથવા સંધ્યાકાળમાં જપ માત્ર અથવા સૂર્યનું વંદન માત્ર કરી લેવું જોઈએ. આત્મજ્ઞાનની ઈચ્છાવાળાએ તથા ધનાર્થી પુરુષે પણ આ પ્રકારે વિધિવત ઉપાસનાઓ કરવી જોઈએ. જે સદા બ્રહ્મયજ્ઞમાં તત્પર રહે છે, દેવતાઓની પૂજામાં લાગ્યા રહે છે, નિત્ય અગ્નિપૂજા અને ગુરુપૂજામાં અનુરક્ત રહે છે અને બ્રાહ્મણોને સંતોષ આપતા રહે છે, એ બધા લોકો સ્વર્ગલોકના ભાગી થાય છે. શ્રી શિવ મહાપુરાણ vidhyeswar sahita અધ્યાય તેર પૂર્ણ.
જો તમને સંપૂર્ણ શિવ મહાપુરાણ ગુજરાતી ભાષામાં સાંભળવામાં રુચિ હોય તો સનાતન એજ સત્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારો આ પ્રયાસ આપને કેવો લાગ્યો કોમેન્ટમાં આપની પ્રતિક્રિયાઓ જણાવજો. તમારા દ્વારા કરવામાં આવેલા સૂચનો અમારા માટે બહુમૂલ્ય છે. હર હર mahadev.